Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. હમણાં ગઈકાલની જ વાત છે. ગઈકાલે મહેમાનો ઘરે આવ્યા અચાનક સાંજે 6-7 વાગે. એમણે કહ્યું કે અહીંથી નીકળીએ છીએ તો તમારા ઘરે જરા આંટો મારતા જઈએ. તો ચલો મળાઈ જાય એ બાને. એટલે સાંજે 6-7 વાગે એ લોકો ઘરે આવ્યા અને ડિનર બનાવવાનો જ સમય હતો. ત્યારે મેં પૂછ્યું કે શું જમશો તમે, આપણે ડિનર પતાવીને જ જાઓ. તો કે હા હા સરસ, ચલો એવું કરીએ. અને મને મગજમાં પ્રશ્ન થયો કે ઘરમાં કોઈ જ શાકભાજી નહીં, ફક્ત બટેટા પડ્યા છે, તો પછી કંઈક નવીન શું ખવડાવું? ત્યારે આજની જે આ રેસિપી અમે બનાવવાના છીએ એ મગજમાં આવી કે ચલો ને પૂડી અને શાક બનાવી શકાય, પણ પૂડી કંઈક અલગ રીતે બનાવીએ, હે કે નહીં? NewsCapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles And Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે Kinjal Modi, કે જે સૌથી પહેલા સૂજીની પૂરી બનાવતા શીખવાડશે, કે જેમાં આપણે ઘઉંનો ઉપયોગ નથી કરતા અને કંઈક અલગ રીતે બનાવીશું. અને સાથે આપણે બનાવી રહ્યા છીએ પનીર ઝુકીની ટિક્કી. તો ચલો કરીએ આજના શોની શરૂઆત. કિંજલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે જે પૂરી આપણે બનાવીએ છીએ એ સૂજીની પૂરી બનાવીએ છીએ. હવે સૂજીની પૂરી દરેકના ઘરમાં બનતી હોય, પણ તમે આજે કંઈક અલગ ટેસ્ટ એને આપવાના છો અને થોડું હેલ્ધી વર્ઝન આપવાના છો, તો એ કેવી રીતે આપશો અને સાથે તમારા વિશે પણ થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
આજે હું બનાવવા જઈ રહી છું સૂજી આલુની પૂરી, કે જે બચ્ચાઓ માટે અને ઓલ્ડ એજ માટે બી બહુ જ હેલ્ધી છે. શિયાળાની ઋતુ આવી રહી છે તો એમાં હું સોજી અને વિવિધ પ્રકારની શાકભાજી છે કે એ બી તમે યુઝ કરી શકો છો. આજે હું પાલકનો યુઝ કરવા જઈ રહી છું એમાં, અને તમે વિવિધ પ્રકારની ભાજી બી યુઝ કરી શકો છો એમાં, કે જે બચ્ચાઓ અત્યારના ખાઈ નથી શકતા.
બરાબર છે. તો આજે આપણે જે બનાવવા જઈ રહ્યા છીએ એમાં સૌથી પહેલો સ્ટેપ આપણે શું કરીશું?
સૌથી પહેલાં આપણે સોજીને ગરમ પાણીથી એનો ડો કરવાનો છે અને એને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે.
ઓકે, તો કરીએ શરૂઆત.
યસ,
જી.
પહેલાં આપણે ગરમ પાણી કરીશું.
ત્યારબાદ આપણે સોજી,
અચ્છા, સૌથી પહેલાં આપણે સોજી જે છે એને એમાં ગરમ પાણી એડ કરીને 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ.
યસ, હા, 10 મિનિટ રેસ્ટ આપવાનો છે, જેથી કરીને સોજી થોડી ફૂલી જાય અને સોફ્ટ એની પૂરી બની શકે.
હમ હમ બરાબર છે. અચ્છા, આ રીતે. પણ પ્રમાણ આમાં કેટલું રાખીશું આપણે?
થોડું સોફ્ટ સોજી થાય ત્યાં સુધી મેં અહીંયા 5 ચમચી સોજી લીધી છે
હમ હમ
અને 2 કપ જેટલું પાણી લીધું છે.
બરાબર.
કેમ કે મેં અહીંયા રવો સોજી યુઝ કરી છે.
હમ
હવે આને આપણે 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે,
ઓકે.
કેમ કે આ સોજી ફૂલી જશે.
હમ
હવે આપણી સોજી ફૂલીને તમે જોઈ શકો છો કે સારી એવી ફૂલી ગઈ છે.
હમ
હવે એમાં આપણે ઘઉંનો લોટ લેવાનો છે.
હમ
જરૂરિયાત પ્રમાણે તમારી પૂરીની ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે એમાં બટાકું મેશ કરવાનું છે.
હમ ઓકે, બટાટું અને બધું જ આપણે વેજીસમાં મિક્સ કરીએ છીએ, એટલે એક આખો જે છે સોફ્ટ ડો આપણો રેડી થશે.
હા
યસ. અને આ એક પૂરી એવી કે જે આપણે કોઈ પણ સબ્જી બનાવી હોય કે ચાટ બનાવી હોય અને કદાચ કંઈ ન બનાવ્યું હોય તો પણ સાંજે ઇન્સ્ટન્ટ પણ બની જાય એવું.
હા, હા, એમાં આપણે હવે પાલક
હમ
સમારીને, આદુ, મરચાં, કોથમીર, એમાં અજમો અને જીરું એને ક્રશ કરેલું છે.
બરાબર.
પછી ઉપરથી આપણે થોડી સમારેલી કોથમીર પણ નાખીશું.
હમ
એમાં મરચું,
હમ
કાશ્મીરી મરચું લીધું છે આપણે.
અને અહીંયા સ્પેશિયલ આપણે વસંત મસાલાનું મરચું લીધેલું છે કે જે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે.
યસ યસ,
બેઝિક મસાલા આપણે બધા આમાં એડ કરીએ છીએ.
હા, બેઝિક જ ઘરના જ મસાલા છે.
હમ
સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે.
હમ
2 ચમચી તલ લીધા છે. હવે આનો એક ફરીથી એક ડો રેડી કરીશું આપણે.
ઓકે.
હવે આપણો ડો રેડી છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું.
તેલ અહીંયા જે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે કિંજલબેન વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. અને સાથે જોવા જઈએ તો India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન, કે લગભગ દરેકના ઘરમાં આપણને જોવા મળે. તમને થોડું એ પૂછવાનું, આજે આ રેસ્ટ થાય ને તેલ ગરમ થાય ત્યાં સુધી તમને કુકિંગ સિવાય બીજા કયા કયા શોખ છે?
એકચ્યુઅલી મારું પ્રોફેશન નેલ આર્ટનું છે. હું નેલ આર્ટિસ્ટ અને મહેંદી આર્ટિસ્ટ છું.
અચ્છા, ઓકે, અરે વાહ, ઓકે. તો મહેંદી અને નેલ આર્ટ, એટલે મહેંદીમાં મને ખ્યાલ છે કે બહુ જૂના સમયમાં હતી ત્યારે ટ્રેડિશનલ અમુક ડિઝાઇન્સ ફિક્સ હતી.
હા,
હવે જ્યારે કરવામાં આવે છે ત્યારે અરેબિક મહેંદી છે કે એ બધું લેવા.
ઇન્ડિયન મહેંદી છે.
યસ,
અત્યારે ઇન્ડિયન મહેંદી જ વધારે ચાલે છે. અત્યારે જે પહેલાંના જમાનાની મહેંદી તો કોઈ કરાવતું જ નથી.
હા, બિલકુલ. અને હવે એની સાથે નેલ આર્ટને પણ જોડી દે છે, એટલે નેલ આર્ટમાં મને થોડું હજુ જાણવાની ક્યુરિયોસિટી થાય કે જે પણ આપણે પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ એમાં જેલ પેઇન્ટ હોય છે કે પછી નોર્મલ પેઇન્ટ હોય છે, એના વિશે થોડી તમે ગાઈડન્સ આપી શકો કે જેણે પહેલી વખત નેલ આર્ટ કરાવવું હોય એણે જેલ પેઇન્ટ કરાવાય કે કેવી રીતે કરાવાય?
યસ, હા હા. પહેલી વાર જે કરાવતું હોય એના મતલબ નેલ્સ પર જાય છે કે એના નેલ્સ થોડા મોટા હોય તો એ જેલ પોલિશ જ કરાવી શકે છે. એ જ પ્રિફર કરીએ છીએ અમે, કેમ કે ટેમ્પરરી એક્સટેન્શનમાં એ લોકો કેર નથી કરી શકતા એની.
અને જો એક્સટેન્શન આપણે કરાવ્યા હોય તો કેર શું કરવાની રહે કે લાંબા સમય સુધી ચાલે?
હા, એક્સટેન્શન હા કરાવ્યા હોય તો આમ તો એની ગ્લુ ને બધું એવું થીક આવે જ છે કે એની પ્રોડક્ટ જ એટલી સારી હોય છે. હું શિલ્ડ્સ પ્રોફેશનલ જ યુઝ કરું છું. તો એમાં વાગી ના જાય નેલ્સ, તમે વજન ના ઉપાડી શકો, એ બધું જ કેર કરવાનું હોય છે. બાકી એને કશું જ થતું નથી, એક મહિના સુધી તો રહે છે જ.
ઓકે, અરે વાહ, ખૂબ સરસ. અને તમને જો તમારી સાથે એવો કોન્ટેક્ટ કરવો હોય કોઈને નેલ સાથે, તો અમદાવાદમાં તમે કઈ જગ્યા પર અવેલેબલ હશો?
હું એકચ્યુઅલી તો ફ્રીલેન્સિંગ જ કરું છું, પણ હું થલતેજમાં રહું છું અને મારો નંબર લઈ શકો છો તમે.
ઓકે, એટલે તમે કોન્ટેક્ટ ડિટેલ્સ તમારી અહીંયા શેર કરી શકાય.
યસ, હા, યસ,
તો તમારી કોન્ટેક્ટ ડિટેલ અમારા વ્યુઅર્સ સાથે શેર જ કરી દો કે જે લોકો અમદાવાદથી આપણને જોઈ રહ્યા છે એ તમારી સાથે કોન્ટેક્ટ કરી શકે.
હા, હું મારો નંબર આપી શકું છું. મારો મોબાઈલ નંબર છે 9825345671.
ઓકે, અને એના પર તમને કોન્ટેક્ટ કરી શકે છે.
યસ,
વાહ, ચલો, તો આપણી સાથે આજે એક એવા કુકિંગ એક્સપર્ટ છે કે જે હોમ કિચનમાંથી એમના પ્રોફેશનને એક અલગ દિશા તરફ લઈ જવામાં આવે છે અને એમની ઈચ્છા પણ છે કે કુકિંગમાં પણ થોડા આગળ વધે, પણ મેઇન પ્રોફેશન જે છે એમનું એ છે નેલ આર્ટ. અને એમની સાથે જો તમે અમદાવાદમાં રહો છો તો કોન્ટેક્ટ કરી શકો છો.
આપણો ડો રેડી થઈ ગયો છે. હવે એને મીડિયમ સાઇઝના ગુલ્લા કરી અને આપણે હવે પૂરી વણીશું.
ઓકે.
આપણે આમાં એટલું ધ્યાન રાખવાનું છે કે પૂરી બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં.
વણવા માટે તમે અત્યારે જે આ સ્લેબ છે એનો જ ઉપયોગ કરી શકીએ છીએ. વરમોરાની આપણી આ સ્લેબ છે કે જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે અને સાથે એન્ટીબેક્ટેરિયલ છે, એટલે આના પર કંઈ વણવું હોય તો બેક્ટેરિયા આપણા ફૂડમાં નહીં ચોંટે અને સાથે કંઈ કટિંગ કરવું હોય તો એ પણ આમાં થઈ શકે છે. તમે જોઈ શકો છો, ઇઝીલી વણાય છે તમારાથી.
હા,
જી.
હવે આપણી પૂરી તળીને રેડી છે. જોઈ શકો છો તમે. તમારે થોડી આવી બ્રાઉન જેવી અને ખસ્તા પૂરી આપણે કરવાની છે કે જેથી બાળકોને તો બહુ જ મજા આવશે આ ખાવાની.
જી બિલકુલ. હા.
અને હેલ્ધી વેજીટેબલ્સવાળી પૂરી છે.
અને પાલક આમ બાળકો ખાતા ન હોય કે સેલેડ કરીને આપીએ કે કંઈ પણ બનાવીને આપીએ તો એ નહીં ખાય.
હા, પાલક. યસ, નહીં ખાય.
યસ, તો આમાં આપણે એનો ઉપયોગ કરીને લેવડાવી શકીએ.
હા, આમાં તમે કોઈ બી વેજીટેબલ્સ કે ભાજીનો બી ઉપયોગ કરી શકો છો. વેજીટેબલને ક્રશ કરીને બી ઉપયોગ કરી શકો છો.
ઓકે.
હવે આપણી આ પૂરી બનીને રેડી છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
ઓકે. Soji Puri બનાવવા માટેની સામગ્રી: 1 કપ રવો, 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ સમારેલી પાલક, 1 કપ બાફેલા બટાકા, 2 નંગ લીલા મરચાં, 1 ટેબલસ્પૂન આદુની પેસ્ટ, 1 ટેબલસ્પૂન તલ, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર અને સાથે Fortune refine sunflower oil.
Ready છે આપણી પાલક, સૂજી અને આલુની પૂરી. અને ધારાબેન, તમે ચાખી શકો છો એને દહીં સાથે.
બિલકુલ. મને એવું થાય છે કે આટલી હેલ્ધી પૂરી છે તો હું ફટાફટ ચાખું નહીં પણ ફટાફટ ખાઈ લઉં. <laughs> તો ચલો, આ હું ચાખીને પતાવું અને ખાઈને ફટાફટ દહીં સાથે એન્જોય કરું. ત્યાં સુધી આપણે એક નાનકડો બ્રેક લઈએ છીએ અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ પનીર ઝુકીની ટિક્કી.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે કિંજલબેન મોદી છે અને શરૂઆતમાં આપણે એક સૂજીની પૂરી બનાવી અને સાથે હવે આપણે જે બનાવી રહ્યા છીએ એ છે પનીર ઝુકીની ટિક્કી. તો એ કેવી રીતે બનાવશું અને એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું એ આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
એમાં આપણે લેવાની છે ઝુકીની, પનીર, પનીરને આપણે ગ્રીટ કરીને લેવાનું છે, પછી છીણેલી ડુંગળી, પાલક ઝીણી સમારેલી, ઘઉંનો લોટ, મરચાં અને કોથમીર અને બીજા મસાલા.
ઓકે. અને આજે જે આપણે હવે કરીએ છીએ એ ઝુકીનીમાં ના સ્ટેપ કેવી રીતે હશે એ સ્ટેપ પણ સાથે શેર કરી દો.
ઝુકીની છે આપણે એને છીણવાની છે ઝીણી અને એનું પાણી છે ને આપણે કાઢી નાખવાનું છે કે જેથી બહુ જ ઢીલું ના થઈ જાય.
અચ્છા.
અને પછી ત્યારબાદ એમાં બધા મસાલા છે, પનીર બી છીણીને, ડુંગળી બી છીણીને લેવાની છે અને ઝીણી પાલક સમારેલી.
હમ હમ ઓકે. ઓકે.
એ આ બી એક રેસીપી છે કે જે બાળકોની ફેવરેટ બની શકે છે.
હા.
અને આ ટિક્કી છે એ તમે બર્ગર સાથે બી ખવડાવી શકો છો, પછી ફ્રેન્કીમાં બી આપી શકો છો કે જે શાકભાજીથી ભરપૂર હોય છે.
હમ હમ બિલકુલ.
અને એમાં તમે કઠોળનો પણ ઉપયોગ કરી શકો છો, બાફેલા મગ બી લઈ શકો છો.
ઓકે.
એક ટિક્કીનો જ રૂપ આવી જવાનું છે એટલે એમાં કંઈ જ ખબર પડવાની નથી.
હમ હમ બિલકુલ.
અને બાળકો આજકાલના આ બધું ખાતા નથી, એટલે અમારા જેવા મોમ્સ હોય છે એ આ બધો નવો નવું, હા, ખવડાવવા જ પડે છે.
<laughs> કંઈક ઘાલમેલ કરીને ખવડાવી દે છે. બિલકુલ સાચી વાત છે. તો કરીએ શરૂઆત સૌથી પહેલા. હા.
સૌથી પહેલાં આપણે લેવાની છે ઝુકીની, જેને છીણી લેવાની છે.
હમ
હવે આપણે પનીર ગ્રેટ કરીશું.
હમ
એમાં પનીર અને ચીઝ આ બધી વસ્તુઓ લઈએ તો બાળકોને ખાવાની વધારે મજા આવે.
મજા આવે, જી બિલકુલ.
અને પનીર બી હેલ્ધી જ હોય છે, પ્રોટીનથી ભરપૂર.
યસ.
બસ આ બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે પણ એક ટાસ્ક છે કે જેટલા પણ ગેસ્ટ આવે છે એ ટાસ્કને એક્સેપ્ટ કરે છે અને 5 minute trans fat free quick recipe આપણે બનાવવાની છે કે જેમાં તમે બંને રેસિપી બનાવી છે એમાંથી જે પણ બચ્યું છે અથવા તમારે કંઈ ઉમેરવું હોય કોઈ ઇન્ગ્રીડિયન્ટ નાખીને તો પણ તમે બનાવી શકો છો.
યસ
અને એમાં ખાસ તમારે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરવાનો રહેશે.
યસ.
તો તમે બસ આ બનીને તૈયાર થાય ત્યાં સુધી વિચારતા રહેજો કે એમાંથી શું બનાવી શકાય.
આમાં આપણે જે ઝુકીની છે એમાંથી પાણી બધું જ કાઢી લીધું છે અને ત્યારબાદ એકદમ કોરી કરેલી ઝુકીની લીધેલી છે. ત્યારબાદ પનીર ગ્રેટ કર્યું છે. હવે એમાં ડુંગળી, પાલક ઝીણી સમારેલી, લોટ, મરચું, હળદર.
મરચું અને હળદર બંને આપણે વસંત મસાલાનું લઈએ છીએ, પણ હળદર અહીંયા થોડી આપણે સ્પેશિયલ છે કારણ કે એ ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનાવવામાં આવી છે, એટલે જે એની અશુદ્ધિ હોય એ આપોઆપ દૂર થઈ જાય અને આરોગ્ય માટે એમ પણ હળદર ખૂબ સારી હોય છે.
એક એન્ટીબાયોટિક છે હળદર તો.
બિલકુલ સાચી વાત છે. ઓકે, આ રીતે એનો એક ડો તૈયાર કરશું આપણે.
હા,
આ પણ એક ટિફિન ફ્રેન્ડલી રેસિપી કહી શકીએ.
યસ, હા.
હમ
જોઈ શકો છો તમે, આનો જે ડો કે ખીરું કહેવાય એ તમારે આટલી જ કન્સિસ્ટન્સી રાખવાની છે આની, કે કારણ કે એમાં કાકડી છે, ઝુકીની અને પાલક, ડુંગળી, કોથમીર બધાનું પાણી છૂટવાનું છે એમાંથી.
હમ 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 હમ
અને જે કાકડી આપણે જે છીણી છે એનું બી પાણી આપણે રાખવાનું જ છે, કે જેથી જો કદાચ લોટ વધારે પડી જાય તો એ જ પાણી આપણે યુઝ કરવાનું છે, કે જેથી ટેસ્ટ જળવાઈ રહે અને એ હેલ્ધી બી છે.
હમ હમ બરાબર છે, બિલકુલ. અને હવે આની આપણે ટિક્કી વાળી લઈશું.
ટીકી વાળીશું. હા,
ઓકે,
હવે આપણે લેવાનું છે ફોર્ચ્યુન ઓઇલ.
ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, 100+ quality test pass, trans fat free અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે. બાળકો માટે પણ વધારે સારું છે અને India's number 1 oil brand કહી શકીએ કે લગભગ દરેક ઘરમાં આપણને જોવા મળે છે.
હા,
અને આ તેલ બસ ગરમ થાય એટલે હવે તરત ટિક્કી વાળીને.
ટીકી વાળીને ડાયરેક્ટ તેલમાં જ મૂકવાની છે.
ઓકે, બરાબર. આ રીતેની ટિક્કી વાળી લઈએ છીએ. હમ
આપણે એને શેલો ફ્રાય જ કરવાની છે, એકદમ ડીપ નથી કરવાની.
હમ
જોઈ શકો છો તમે, આવી રીતે ટિક્કીને આપણે શેલો ફ્રાય કરવાની છે.
હમ બરાબર. અને ગેસની ફ્લેમ આપણે થોડી ફૂલ રાખીએ છીએ.
ના ના, મીડિયમ જ રાખવાની છે ગેસની ફ્લેમ,
ઓકે,
કે જેથી અંદરથી બી ટિક્કી બરાબર ચડી જાય.
ટિક્કી બરાબર.
તો તમે જોઈ શકો છો, રેડી છે આપણી ઝુકીની ટિક્કી.
ઓકે, અને હવે ફટાફટ એને સર્વ કરી દઈએ.
યસ.
પણ હા, જે મેં તમને 5 minute trans fat free quick recipe કીધી હતી, એમાં તમે શું બનાવશો, એમાં તમે વિચાર્યું કંઈ?
હા, જે તમે 5 મિનિટ ઇન્સ્ટન્ટ રેસીપી કહો છો, એમાં મારી પાસે થોડીક પાલક વધી છે, ઝુકીની વધેલી છે, ડુંગળી વધેલી છે, લીલા મરચાં અને કોથમીર પણ છે.
હમ
તો હું એમાં ઓબ્વિયસલી બધાના ઘરમાં ચણાનો લોટ તો હોય જ, તો ચણાના લોટમાં આ બધું મિક્સ કરીને એનું બેસન જેવું આપણે ગુજરાતીમાં બેસન કહીએ છીએ, એ હું બનાવી દઈશ.
હમ જી, એક સબ્જી આપણે, હા, બેસન, હા હા હા, ઓકે, ચલો તો બનાવીએ, શરૂઆત કરીએ.
યસ.
યસ. પનીર ઝુકીની ટિક્કી બનાવવા માટેની સામગ્રી: 2 નંગ કાકડી, 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, અડધો કપ ઝીણી સમારેલી પાલક, હાફ ટેબલસ્પૂન સમારેલા મરચાં અને આદું, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
હવે તમે જોઈ શકો છો કે આ ઝુકીની ટિક્કી રેડી છે.
Yes, thank you so much. સરસ મજાની આ ઝુકીની ટિક્કી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. હવે ફટાફટ આપણે બેસનની સબ્જી બનાવવાની શરૂઆત કરીએ. યસ.
બેસન બનાવવા માટે આપણે અહીંયા લેવાનો છે 3 ચમચી ચણાનો લોટ, એમાં જે મારી બચેલી પાલક છે એ, ડુંગળી
ઓકે,
અને કોથમીર, મરચું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. અને મારી પાસે કાકડી પણ બચી છે, એટલે હું કાકડીનો બી, ઝીણી સમારેલી કાકડીનો બી યુઝ કરી લઈશ આમાં.
હા, ઓકે, બરાબર. એટલે ફટાફટ આપણી એક રેસિપી જે છે એ રેડી થઈ જાય.
હા
અને ચણાનો લોટ તો લગભગ દરેકના ઘરમાં હોય જ છે અવેલેબલ.
હા, એને આપણે ગ્રેટ કરી લેવાનું છે.
બરાબર, મિક્સ કરી લઈશું એને.
હવે તમે જોઈ શકો છો કે બેસનની આપણે કન્સિસ્ટન્સી આવી રીતે લેવાની છે આટલી. ત્યારબાદ ઓઇલ, ફોર્ચ્યુન ઓઇલ લીધેલું છે આપણે.
યસ, અહીંયા આપણે ટ્રાન્સ ફેટ ફ્રી રેસિપી બનાવીએ છીએ, એટલે અહીંયા ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
2 ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે વઘાર માટેનું. એમાં મેં ઝીણી રાઈ લીધી છે અને લીલા મરચાં. આપણી રાઈ અને મરચાં બંને તતડી ગયા છે. આ તૈયાર કરેલું બેટર આપણે એમાં નાખીશું.
બરાબર, એટલે આપણું જે ઇન્સ્ટન્ટ બેસનનું શાક હોય એ.
યસ, હા, અને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી એ થીક ના થાય.
ગુજરાતીમાં આપણે અહીંયા બેસનની સબ્જી કહીએ કે લોટવાળું શાક ઘણી વખત કહેતા હોઈએ આપણે, પણ મહારાષ્ટ્રમાં આને ઝુનકા કહીને પણ બોલાવે છે.
હા હા હા,
આ રેસિપીને ઝુમકા પણ કહેવાય છે, કે જેમાં બેસન અને બાકી બધા જેટલા પણ તમને ભાવતા શાકભાજી હોય એ તમે એમાં એડ કરી અને એક ઇન્સ્ટન્ટ સબ્જી જે છે એ બનાવી શકો છો.
તો રેડી છે હવે આપણું આ બેસન.
ચલો, હવે એને પણ સર્વ કરી લઈએ આપણે.
યસ.
ઓકે.
તો રેડી છે આપણું બેસનનું શાક.
Okay, thank you. બેસનની સબ્જી પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે આ 5 minute trans fat free quick recipe બનાવી લીધેલી છે કે જેમાં આપણે ખાસ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરેલો. તો ચલો, thank you so much આજની આ બધી જ રેસિપી તમે જે શેર કરી એના માટે. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.